અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
વિસનગર શહેરના શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત ડીડી કન્યા વિદ્યાલય ખાતે ભારત વિકાસ પરિષદની મહિલા શાખા દ્વારા મહેંદી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની અઠ્ઠાણું જેટલી વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં ભારત વિકાસ પરિષદની મહિલા શાખાના સંયોજિકા હેમાબેન સોની, સહસંયોજિકા મનીષાબેન પ્રજાપતિ અને રશ્મિબેન ગુપ્તા તેમજ અલકાબેન ગુપ્તા, ડિમ્પલબેન મોદી, પૂજાબેન શુક્લ, પીનાબેન શાહ, વંદનાબેન પંડ્યા, શાળાના આચાર્ય શ્રીમતી જિગીશાબેન પટેલ સહિત શાળાની શિક્ષિકા બહેનોએ હાજર રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડોક્ટર જયેશભાઈ શુક્લ દ્વારા ભારત વિકાસ પરિષદની વિવિધ પ્રવૃત્તિઓ અને સેવા કાર્યની માહિતી આપી હતી. સંયોજિકા હેમાબેન સોનીએ દરેક વિદ્યાર્થીનીઓને મહેંદી હરીફાઈએ ફક્ત સ્પર્ધા નથી, પરંતુ તેમના જીવનમાં ઉપયોગી બની શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજના જમાનામાં દરેક શુભ પ્રસંગે મહિલાઓને હાથમાં મહેંદી મૂકવા માટે કોઈ પણ બ્યુટી પાર્લરનો સંપર્ક કરવો જ પડે છે, ત્યારે આ વિદ્યાર્થીનીઓ મહેંદી મૂકવા માટે આ શોખને વ્યવસાય પણ બનાવી શકાય અને જીવનમાં પોતાના પરિવારને આર્થિક મદદ પણ કરી શકે છે. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે જાણીતા બ્યુટી પાર્લરના સંચાલિકા શ્રીમતી વંદનાબેન સોની અને જેનિકાબેન પટેલ હાજર રહ્યા હતા અને દરેક વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી હતી.
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા અમારી શાળા શ્રી પરીખ ડીડી કન્યા વિદ્યાલયમાં મહેંદી સ્પર્ધાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને તેમાં અમારી શાળાની છન્નું દીકરીઓએ ભાગ લીધો, જેમાં દીકરીઓમાં રહેલી સર્જનાત્મક શક્તિને પણ અમે નિહાળી અને આ સાથે તેમની વ્યવસાયલક્ષી તાલીમ પણ તેઓના જીવનમાં ઉપયોગી સાબિત થશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.